अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ક્રિયાને પુરુષાર્થ કહેવાતું જ નથી, આ કુદરતનો કાનૂન જ નથી. આટલા બધા એક્ઝામ્પલ આપ્યા કે લાખો લોકોની હિંસા કરવા છતાં રામ એ અવતારે મોક્ષે ગયા, તો ક્રિયા ના કરી તો મોક્ષે કેમ ગયા? મોક્ષે કેમ ગયા? અને આપણે તો કોઈને માર્યા નથી તો અહીંયા ફર્યા કરીએ છીએ. સમજાય છે કે નહીં? એક દિવસ સિદ્ધાંત તો સમજવો પડશે કે નહીં? આ શ્રદ્ધાનું જ્ઞાન ક્યાં સુધી ચાલશે? શ્રદ્ધાનું જ્ઞાન લઈને ક્યાં સુધી ફરશો? એક દિવસ આપણી પ્રગતિ માટે સિદ્ધાંત તો સમજવો પડશે કે નહીં? આપણી પ્રગતિ માટે, બીજા માટે નથી કહેતો. સાચું તો સમજવું પડશે ને સાહેબ. અનાદિકાળથી આનું આ આનું આ ગોળ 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 કરો. મારી વાત સમજાય છે? પ્રકૃતિ કઈ પણ ક્રિયા કરે એની સામે વિજ્ઞાનને વાંધો નથી, પણ પ્રકૃતિની ક્રિયાને પુરુષાર્થ માનો છો એ અજ્ઞાન છે. ક્રિયાને અજ્ઞાન કહેવાતું, ક્રિયાને કુદરતી રચના કહેવાય, પણ ક્રિયાને પુરુષાર્થ માનો છો એ શું છે? સમજાય છે મારી વાત? ક્રિયાને પુરુષાર્થ માનો એ અજ્ઞાન છે. ક્રિયા પુરુષાર્થ, ક્રિયા અજ્ઞાન નથી. ક્રિયા તો કુદરતી રચના છે. જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું કે તમે મૂર્તિ પાસે જઈ અને પ્રાર્થના કરો છો તો મૂર્તિ ફળ આપતી નથી, એ તો તમારા પરમાત્માને મોકલાવે છે. શું કરે છે? સમજાય છે મારી વાત? મૂર્તિ ચેતન, ચેતન તો તમારી અંદર છે, ભલે પ્રાર્થના કરો ત્યાં પણ પહોંચે છે. કારણ કે સાંભળનારો ચેતન જોઈએ કે જળ જોઈએ?
સમજાય છે? હવે દાદા ભગવાને તો આવું કીધું કે મૂર્તિ મૂર્તિ કોઈ દિવસ તમારી પ્રાર્થના સાંભળતી એ તો સીધી અહીંયા મોકલે છે, પણ મૂર્તિ પાસે પ્રાર્થના કરવાના તમને ભાવ ઉત્પન્ન થાય છે, એ તમારો ઉદય કર્મ છે. ખ્યાલ આવ્યો? પણ એ ભાવ તો અહીંયા જ પહોંચે છે, ત્યાં પહોંચતા નથી. હવે આવું વિજ્ઞાન એમને કહી દીધું તો એ પણ આપણે કહીએ કે નહીં, પણ એમનો ફોટો તો આપણો ભાવ સ્વીકારે, ભલે મૂર્તિ ના સ્વીકારે. બોલો, હવે એને કઈ રીતના માણસ કહેવાય? હું કહું છું મૂર્તિ પાસે ભાવ કરો, ફોટા પાસે ભાવ કરો, એની સાથે વિજ્ઞાનને વાંધો નથી, પણ ભાવ અહીંયા અંદર પહોંચે છે સમજવામાં શું વાંધો છે એમ પૂછું છું. બોલતા નથી. તમે કોની સામે પ્રાર્થના કરો એનો પ્રશ્ન નથી, પણ ભાવ અંદર વાળો સ્વીકાર કરે છે એવું સમજવામાં વાંધો શું છે? ના સમજાય? સમજાય છે કે નહીં? જ્ઞાની પણ આ જ કે છે. સમજાય છે કે નહીં? જ્ઞાની પોતે આ કે છે. વાત તો સમજવી પડશે ને આપણે. ઘણા લોકોને એમ માને કે દાદા ભગવાન ચમત્કાર કરતા હતા એવું માને, એ કહેતા નતા, પણ લોકો તો માની શકે ને. તારે દાદા ભગવાન કહેતા હતા મારે તો આ સંડાસ અટકે તો ફાંકી લેવી પડે છે, બોલતા નથી. હા કે ના? બોલો. ના, એ પોતે કહેતા હતા, પણ તોય આપણે ના માનીએ. પછી શું થાય? માટે મારે કેવું પડે, તમે ભગવાનને માનો છો, ભગવાનનું માનતા માટે આ દશા બેઠી છે. ના સમજાય? ભગવાનને માનો છો પણ ભગવાનનું એટલે આ દશા બેઠી છે. છોકરાઓ કે મા બાપ અમે તમને માનીશું પણ તમારું માનીશું તો ચાલે ને? બોલતા નથી. અહીંયા ના ચાલે, ત્યાં ચાલે. છોકરાઓ આપણું કયું ના માને ચાલે ને? કેવી પ્રેક્ટિકલ વાત છે, પણ સમજાતી જ નથી. કારણ કે અનાદિકાળથી જે ઘેડ બેસી ગઈ છે ને, માઇન્ડ સેટ જેને કહેવાય, એમાંથી બહાર નીકળવું સામાન્ય વ્યક્તિઓ માટે બહુ તકલીફ છે. આપણે કોઈની ક્રિયા છોડાવતા કે બદલાવતા નથી. આપણું કામ દ્રષ્ટિ બદલવાનું છે કે તમારી દ્રષ્ટિમાં ફીટ કરો કે અવસ્થા માત્ર કુદરતી રચના છે અને પુરુષાર્થ તો દ્રષ્ટિથી જ થાય, અને પુરુષાર્થ એ આત્માની હાજરીને કારણે થાય છે, બહારના સાધનોને કારણે થતો. પછી ફોટો હોય કે મૂર્તિ હોય, એ ઉદય કર્મ છે, એ વ્યવહાર છે. પ્રકૃતિનો શું છે? વ્યવહાર છે. વ્યવહાર નિષેધ નથી કરતા, વ્યવહારને ખાલી પુરુષાર્થ ન માનો આટલું જ કહીએ છીએ. શું કહીએ છીએ? બસ, બધો જ વ્યવહાર કરો, જે આવે તે કરો. મારામારી સંજોગો આવે તો મારામારી કરો, ગુસ્સો થવાના હોય તો ગુસ્સો કરો, એનો વાંધો નથી કરતા આપણે. પણ કુદરતી રચના જોવામાં શું વાંધો છે? બોલતા નથી. કુદરતી રચના જોવામાં શું વાંધો છે? ખ્યાલ આવ્યો?
ખ્યાલ આવ્યો?